અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે નવા ક્રિમિનલ કાયદા અંગે પેનલ ચર્ચા કરવામાં આવી. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા Federation of Indian Chambers of Commerce and Industry સાથે મળીને નવા ક્રિમિનલ કાયદા અંગે પેનલ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો હેતુ મહત્વપૂર્ણ કાનૂની ફેરફારો અંગે જનજાગૃતિ લાવવાનો હતો. આ ચર્ચા એએમએના ડોક્ટર વિક્રમ સારાભાઈ માર્ગ, યુનિવર્સિટી એરિયા, અમદાવાદ ખાતે સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી યોજાઈ હતી. પેનલમાં પ્રતિષ્ઠિત કાનૂની નિષ્ણાતો, નીતિ નિર્માતાઓ અને શૈક્ષણિક વિદ્વાનોનો સમાવેશ હતો, જેમણે નવા ક્રિમિનલ કાયદાઓના પ્રભાવ અંગે ચર્ચા કરી. તેમણે વિવિધ ક્ષેત્રો પર તેના સંભવિત પ્રભાવ, જેમ કે વ્યવસાય, શાસન અને નાગરિક અધિકારો અંગે ચર્ચા કરી. આ ઇવેન્ટનો હેતુ જાહેર જનતા અને હિતધારકોને નવા કાયદાની જટિલતાઓ અને તેના વ્યવહારુ ઉપયોગ વિશે શિક્ષિત કરવાનો હતો. આ સત્રમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને પ્રશ્નોત્તરી સત્રમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જે સમુદાયની આ ફેરફારોને સમજવાની તીવ્ર ઈચ્છા દર્શાવે છે. એએમએ સમાજને અસર કરતા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર માહિતગાર ચર્ચાઓને પ્રોત્સાહન આપવાનું ચાલુ રાખે છે.